દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા તાલુકા પ્રાંત કચેરી ખાતે ઓબીસી સમાજ દ્વારા સત્તાવીસ ટકા અનામત અંગે આવેદનપત્ર આપવામાં આવ્યું. આ પ્રસંગે જણાવાયું કે દેવગઢ બારીયા તાલુકાની આશરે નેવું ટકા વસ્તી ઓબીસી સમાજની હોવા છતાં રાજકીય ક્ષેત્રે યોગ્ય પ્રતિનિધિત્વ મળતું નથી. ફાળવાયેલી સીટોની સંખ્યા અતિ ઓછી હોવાને કારણે સમાજમાં ભારે અસંતોષ વ્યાપ્ત છે. ખાસ કરીને સત્તાવીસ ટકા અનામતનો લાભ ના મળતા અનેક વિદ્યાર્થીઓ શિક્ષણ અને નોકરીની તકોમાંથી વંચિત રહ્યા છે. આ અવસરે ઓબીસી તથા બક્ષીપંચ સમાજ સામે થતા અન્યાયોને લઈને સંયુક્ત લડત આપવાની સંકલ્પના વ્યક્ત કરવામાં આવી. અખિલ ભારતીય કોળી સમાજના વડીલ સુરસિંહભાઈ એસ બારિયાએ ભારપૂર્વક જણાવ્યું કે આવનારા સમયમાં સત્તાવીસ ટકા હક માટે જો જરૂરી પડશે તો જીવ પણ લડવું પડશે અને બક્ષીપંચ સમાજ સાથે સંયુક્ત રીતે આ લડત લડાશે. આવેદનપત્ર આપતા સમયે દેવગઢ બારિયાના તમામ ગામોના ઓબીસી સમાજના આગેવાનો, વડીલો, રાજકીય પ્રતિનિધિઓ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. સૌએ એકમતથી સત્તાવીસ ટકા અનામતનો લાભ તરત અમલમાં લાવવા માટે સરકારને માંગણી કરી. અંતે આગેવાનો દ્વારા જાહેરાત કરવામાં આવી કે સાંજે જિલ્લા કલેક્ટરને સામૂહિક રીતે આવેદનપત્ર આપવામાં આવશે. આ રજૂઆતથી સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો છે કે ઓબીસી સમાજ હવે પોતાના હકો માટે સંયુક્ત અને જોરદાર લડત લડશે.
નમસ્કાર મિત્રો, ઓબીસી સમાજ સાથે હંમેશા અન્યાય થઈ રહ્યો છે. જે જગ્યાઓ જે હોય છે એ કાપી લેવામાં આવે છે. જે સત્તાવીસ ટકાનો હક છે એ પણ એને મળી રહ્યું નથી. એટલે આજે આ સમસ્ત બક્ષીપંચ સમાજ જે છે એ દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા ખાતે ઉપસ્થિત થયો છે અને દાહોદ જિલ્લાના તમામ તાલુકાઓમાંથી આ રીતે આવેદન પાઠવવામાં આવી રહ્યું છે. આજે બે વાગે અમે જિલ્લામાં પણ જઈશું, આવેદન પાઠવીશું. તો આ એક એવી ઘટના છે તમામ બક્ષીપંચ માટે કે તેઓ આખા રાજ્યમાં આનાથી પ્રેરણા લેશે કે જે રીતે સૂર્ય પૂર્વ આપણો જે દાહોદ જિલ્લો છે એ સૂર્યોદય માટે જાણીતો છે રાજ્યમાં, તો અમે તમામ જિલ્લાઓના જે પણ જાગૃત છે ઓબીસીના એને અપીલ કરીએ છીએ કે તેઓ પણ આપે. અને અહીંયા આજે જે લોકો ઉપસ્થિત થયા છે એ વરસાદમાં ભયંકર પરિસ્થિતિ હોવા છતાં પણ ઉપસ્થિત થયા છે. તમામ પ્રકારનું કોઈ પણ પ્રકારનું રાજનીતિ કે કોઈ પણ પ્રકારની જે એમની જે અવધારણા હોય એ મૂકીને એ છોડીને બધા ભેગા થયા છે, જે ખૂબ મોટી ઘટના છે. બક્ષીપંચ સમાજ માટે લોકો એવું કહેતા હોય છે કે વસ્તી વધારે છે પણ સંગઠિત નથી, પણ પહેલી વાર તમે આ જોઈશો જોઈ રહ્યા છો કે હવે સંગઠિત પણ થઈ રહ્યો છે, જાગૃત પણ થઈ રહ્યો છે.
જય ઓબીસી સમાજ,
જય ઓબીસી.
કેમ એમ? આજે જે આ ઓબીસી માટે તમે આવેદનપત્ર આપવા આવ્યા છો, શું છે એમાં?
આજે બક્ષીપંચ સમાજ, ઓબીસી સમાજ અને એમને સરકારે સત્તાવીસ ટકા અનામત જાહેર કરેલી હતી, પણ આજે દાહોદ જિલ્લાનો એનો સત્તાવીસ ટકા અનામતનો અમલ થતો નથી. એના માટે આજે અમે સમગ્ર ઓબીસી સમાજ દાહોદ જિલ્લા અને દેવગઢ બારીયા ભેગા મળીને પ્રાંત સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને અમારી માગણી છે કે મોટા મોટો સમાજ ત્રણ કરોડને ચોપન લાખની વસ્તી ગુજરાતમાં છે, હોવા છતાં ઓબીસી સમાજને સત્તાવીસ ટકા અનામતનો લાભ મળતો નથી. શિક્ષણ ક્ષેત્રે હોય કે રાજકીય ક્ષેત્રે હોય, આજે બારિયા તાલુકામાં અઠ્ઠાવીસ સીટો તાલુકા પંચાયતની છે, એમાં પણ ચૌદ સીટો એસટીની છે, એક એસસીની છે, દસ સામાન્ય છે અને ફક્ત ત્રણ જ સીટો ફાળવેલી છે બક્ષીપંચ સમાજને. અને એવું ને એવું દાહોદ જિલ્લામાં પણ છે. જિલ્લા પંચાયતમાં શિક્ષણ ક્ષેત્રે હોય, નોકરી ક્ષેત્રે હોય, તમામ ક્ષેત્રે દાહોદ જિલ્લામાં ઓબીસી સમાજને અનીતિ અન્યાય થઈ રહ્યો છે. એના માટે સરકાર તો આપણી જ છે, પણ એ સરકારને અમે વિનંતી કરીએ છીએ કે અમારા સમાજને, ઓબીસી સમાજને વસ્તીના ધોરણે અને સત્તાવીસ ટકા જે કેન્દ્ર સરકારે અને ગુજરાત સરકારે જાહેર કરી છે અનામત, એ અમને પૂરેપૂરી અમારા સમાજને મળે અને આ સમાજનો તમામ ક્ષેત્રે સર્વાંગી વિકાસ થાય. એક તો વધારે વધારે વસ્તી ધરાવતો અમારો ઓબીસી સમાજ છે અને એમાં એકસો છેતાલીસ જાતો છે. આદિવાસી સમાજની અંદર સત્તાણું ટકા સત્તાણું હજારની વસ્તી છે, અરે નવ્વાણું હજારની. અને અન્ય સમાજ આપણે જે વાણિયા બ્રાહ્મણ એમની નવ્વાણું ટકા, અરે ઓગણપચાસ ટકા વસ્તી છે. અને